જો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો કે તમે મારા બ્લોગ જોવો છો પણ ન જોવો તો હું નથી જોતો. એમ કરીને આપણે લાંબુ કરીએ, આપણે લાંબુ કરવું છે ને મૂળ સમજ્યા.
અવાજ ધીમો રાખો,
હમ
અવાજ ધીમો રાખો.
જો અત્યારે મહેફિલમાં બધાને બેહાડી દીધા છે. મહેફિલમાં
છી
અમારું કપલ તો હોય જ તે, એમ કે બેસ્ટ કપલ ફોર એવર હંમેશા, એવું કંઈક અંગ્રેજીમાં છે.
એ એ એ ભાઈ તું દાબા તું.
હા હા બહુ વખાણ ન કરે.
હા હા યાર
હા, બુટીઓની બે જણા છે, આ ટપુ છે, આખી બોલેલી છે આપણે, અને મનોજ
હમ
હોય
આપણો ખાસ ભાઈબંધ, અડીખમ ગમે ને ઉભો રહે, માર ખાવામાં તે ને માર ઝીલવામાં તે બધે ઉભો રહે.
સેના નથી, ખાલી મનોજ છે. છે
એટલે મૂળ તો ગણતરી એવી જ હતી કે માર જ થાય,
મામેરામાં આવેલો,
એ ગમે એમાં ગણ બાકી છે તો મારો ભાઈબંધ ને.
મામેરામાં આવેલો, મામેરામાં નહીં.
તો જો એટલા જણા બેઠા છે.
ધામેડામાં ધામણામાં આવેલો.
પણ આજનો કંટમ એવો છે, હર વખતે હું સવાલ કરું એટલે બધાને ખબર કે હરી એનો જવાબ ગોતીને જ રાખ્યો છે એમ. પણ અત્યારે મને વિચાર આવે એટલું કહું છું, બધાને ટાઈમ દેવા છે આ વખતે.
હા,
હું કંટેમ કહી દે પછી દસ મિનિટમાં બધાને ટાઈમ આપી, પછી વિચારીને પછી સવાલ ગમે એની ઉપર આવે. પેલા
દસ મિનિટમાં બધા
દસ મિનિટ નો ટાઈમ મળશે બધાને.
દસ મિનિટનો ટાઈમ બધાને મળશે, બરાબર? હું પેલા સવાલ કરું પછી ઈ તમારે ક્યાં જોવું,
તો ઈ તું એક કલાકે જાહે. દસ વીસ
તો હોલ્ડ કરી
મારે કેટલા મિનિટે
ત્રીસ
દેવું ને આપણે.
આવે?
ચાલીસ પચાસ સાઠ
તો હોલ્ડ કરવાનું.
ના ના,
એસી નેવું.
હા હા, એ હોલ્ડ.
કાયદેસર દસ મિનિટ કેમેરો ચાલુ રહે પણ શૂટ નહીં થાય, ખાલી એમ કે ફાસ્ટ ફોરવર્ડ થાય એમાં. દસ મિનિટ લગીને બધા શું કરે છે એમ શું વિચારે છે, એકબીજાને ચર્ચા નહીં કરવાની. પહેલી વસ્તુ આ કંટેમ પૂછ્યા પછી એકબીજાને વાત કરીને વહીવટ નહીં કરવાનો, પર્સનલી જે વિચારવાની છૂટી, બરોબર? કંટેમ એવું છે, તમે તમારી મનપસંદ ચીજ હોય એને પામવા માટે તમે શું કરો, એને એક્ઝામ્પલ આપી દો, કદાચ કોઈને સમજાય નહીં તો, કે ભાઈ મને પોતાની મનપસંદ ચીજ હોય, કોઈ વસ્તુ, કોઈ બી વસ્તુ આવી
હા, ફરીથી બોલતો, મનપસંદ ચીજ.
વસ્તુ
જાય એમાં વસ્તુ કે તમારી હોબી ગમે વસ્તુ આવી જાય, તમારી મનપસંદ ગમે વસ્તુ હોય, તમે એને પામવા માટે શું કરો એમ.
હા હા,
એમાં ગમે જો મારી હોબી કદાચ ગરબાની હોય તો હું એ પામવા માટે શું કરું, કે પછી કંઈક કોઈ વસ્તુ હાસિલ કરી તમે એ હાસિલ કરવા માટે તમે શું કરો,
અને એની માટે ખોવો હું એમ.
એ તમારા તમારા પસ્તાવી તમને મજા આવી જવાબ આપવાની છૂટી. પણ તમે તમારી મનપસંદ ચીજ હાસિલ કરવા માટે તમે શું કરો, આનો મારે જવાબ દસ મિનિટનો બધાને ટાઈમ આપું છું, બરોબર?
હા, અચ્છા,
ટાઈમ સ્ટાર્ટ નાવ, બધા વિચાર કરી લેજો.
ના,
નાવ.
આપણે દસ ને છવ્વીસ થઈ હતી,
છેલ્લે તમે શોધતે જવાબ દો.
હા,
દસ ને ઓગણત્રીસમાં બધા તૈયાર થઈ ગયા.
મેરે પાસ ભી કુછ જવાબ નહીં હે, કઈ વિચાર જ નહીં આવે.
આપણા ગ્રુપના બધા હોશિયાર અને હોનાર વિદ્યાર્થી છે બધા.
હમ
આના આના જવાબ સાંભળવાના છે આપણે હોનાર વિદ્યાર્થીના, કે ચાર મિનિટમાં છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ચાર મિનિટમાં બધા તૈયાર થઈ ગયા.
ના ના, વિચાર કોઈને નો આવે, વિચારવી ને ત્યારે નો વિચાર આવે, નકર એમ કઈક એવું નીકળે તો.
આપણે દસ મિનિટની વાટ નથી જોવી કે આમ બધા તૈયાર છીએ એમ. તો આપણે કાંઈ નહીં, ફાઇનલી આપણે એ
પણ બુટીઓ તો હોય ગયો.
માલથી ન કરતો પેલા,
વાંધો નહીં, બુટી એનો વારો ન કરે પછી લેવા છે, પેલા નથી લેવાનો એને કરી.
મારો વારો પેલા લેતા નહીં, મને વિચાર નહીં.
તો સ્ટાર્ટઅપ આપણે કરીએ ભોલુંથી આ તો, કેમ કે
હા, વાંધો નહીં, હાલો મારો
ગરદણી નિરાંત આવવું જોઈએ, બાકી થાય ન થાય.
હમ
અને બોલું ને પૂછે તારી મનપસંદ ચીજ પામવા માટે તું શું કરે?
મનપસંદ ચીજ પામવા માટે તો પેલા તો મારી મનપસંદ ચીજ મારી એક સાયકલ હતી. હું તમને પેલા જયારે મારી પાસે સાયકલ જ નહોતી.
નહીં પોતે નહીં, કેમેરામાં
કેમેરામાં બોલ.
હા, ઓકે ઓકે દેન મારી પાસે સાયકલ નહોતી, સાયકલ એટલે હું સાયકલ લેવી હતી ને ત્યારે થોડુંક આમ શું કહેવાય, પરિસ્થિતિ આમ થોડીક નબળી હતી. તો હું મેં શું કર્યું હતું, સાયકલ લેવા હાટુ પાંચ હજારની સાયકલ હતી, ઓલી સાડી આવે ખબર, આમ ચોંટાડવાની, ટીકી ચોંટાડવાની.
હા હા
હું ઈ સ્કૂલે જાતી ને આવીને હું ટીકી ચોંટાડતી. સાડી પાંચ હજાર ભેગા ગલ્લામાં કર્યા ને પછી મેં સાયકલ લીધી. મનપસંદ કોઈ બી ચીજ હોય ને એને હાસિલ કરવા માટે એની પાછળ મહેનત કરવી પડે અને દિલથી તમારે એને માંગવું પડે કે નહીં, આ દિલથી કંઈક ઈચ્છા થઈ હોય ને એ કરો ને તો જ તમારે હાસિલ થાય, બાકી કઈ હાસિલ થતું નથી. જેમ કે આ છે, મેં દિલથી એમ ભગવાન પાસે માંગ્યું હતું કે નહીં મને એમ જો થઈ જાય, મેં નહીં મેરેજ કરવાનો મારો કઈ ઈરાદો નહોતો, પણ ટ્રુ લવ હતો. તો પછી લાસ્ટ મુમેન્ટ એવું થયું કે મેરેજ કરવા, મેં કીધું જો ભગવાનની ઈચ્છા હશે ને તો મળી જાવ. તો દિલથી ભગવાન પાસે માંગ્યું હતું ને તો મેરેજ થઈ ગયા.
જોયું? એને હું કહેતો ન કહું, હું પહેલેથી કહું એને અંધારામાં દીવો ગોતવાનો મારી ન મળે. મેં માંગ્યો ભગવાન પાસે એટલે મને તને મોકલ્યો.
અને આ
હા,
હજી કદર ન કરતી તોય
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर।
મારી એક ઠીકો એટલે મનપસંદ ચીજ છે ને તમારે જોતી હોય ને તો તમારે દિલથી એમાં દુઆ કરવી પડે ને મહેનતે કરવી પડે, બાકી કાંઈ મળતું છે નહીં ભાઈ.
કાંઈ નહીં, હાલો આપણે બાજુમાં સીધો વારો લઈ લઈ કિનારી ઇડલી સોડાનો વારો.
કિનલી સોડા. હાલ બુટિયા નથી થઈ, બકવાસ મેણાલ તું.
મારી મનપસંદ વસ્તુ અત્યારે પેલા પેલા મારી પાસે એક્ટિવા હતી, પછી
બકવાસ મારી નથી ચાલી તારા ભાઈ.
હા
લગ્ન થયા પછી એક્ટિવા નહોતી, આવી હતી ને પાછી વહી ગઈ અને હવે
હા,
મેં તો કર્યું છે એવું.
પાછી લેવાની છે. એ પ્રમાણે અત્યારે જો હું જોબ પર તો જાવ જ છું, એમાંય વધારે મહેનત કરીને લેવી પડશે. પેલા મહેનત કરી હતી ત્યારે મેં સીટું બનાવીને લીધી હતી અને અત્યારે હું જોબ કરીને લેવી પડશે.
અત્યારે હું વેચીને લઈ?
અત્યારે વેચી નથી લેવાના, અત્યારે જોબ ત્યારે મેં કઈ વેચ્યું નતું લેવા હતું, ત્યારે હું
મનોજભાઈ કિડની
એટલે તારી મનપન મનપસંદ ચીજ ખાલી એક્ટિવા છે.
કામ જ કરતી.
ખાલી એક્ટિવા.
એવું કાંઈ નથી કે એક્ટિવા છે એમ.
મેં શું બોલ્યો? ક્વેશ્ચન શું તમારો?
મનપસંદ ચીજ પામવા માટે તમે શું કરો એમ?
અને બીજી વાત તો ઈ આણે કીધું ની ટોપિક હતો પણ ઈ બોલી ગયા, મારે બીજી વાર કેવું પડશે.
હા, આવ્યો આવ્યો, મને ખબર હતી કેમ ન આવ્યો એ વિચાર કરતી.
જો પેલા તો ઈ મારે લવ મેરેજ કરવા ઉપર પેલા મને નફરત હતી. આ લવ મેરેજ કરવાનો વિચાર
હા
મારે એ પ્રશ્ન આવે.
ક્યાં આવ્યો ને ઈ મને નહોતી ખબર, પણ મારા પપ્પાએ મને એવી ધમકી મારી હતી. પેલા એક એવી કંઈક હતું કારણ, એના
સિચ્યુએશન
હા
કારણે મારે હા મારા પપ્પાએ એમ કીધું હતું કે જો તે આવું કઈ કર્યું ને
સિચ્યુએશન સિચ્યુએશન
ઉઠ્યા
તો એ કે હું દવા પી જાય કે એમ,
હા,
ઉઠ્યા.
પણ તોય હિંમત કરીને આની હારે તો મેં ભાગી લગ્ન કર્યા.
કેમ છો? પછી કોઈ દવા બવા પીધી કે?
નહીં, કોઈ નહીં.
નો લીધી નહીં, લીધી નહીં તો કઈ નહીં, લીધી નહીં.
પણ જો ગમે ગમે એ હાસિલ કરવું હોય ને તો એની પાછળ કઈક સેક્રિફાઈસ કરવું પડે.
એ ઉંદેડાને આપી દીધી હશે. અચ્છા, સેક્રિફાઈસ.
ઈ સેક્રિફાઈસ કરે. આપણે સીધા ટપુ પાસે જાય.
તો એ કર્યું જ કહેવાય ને.
પેલા લેડીઝ નો ઘોડો કાઢ નાખે.
હા, પેલા લેડી, પેલા બાઈ, પેલા બાઈ
લેડીઝ નો
મને તો હું આ વખતે છે ને હું નહીં બોલી, બોલ.
નો ઘાણવો કાઢ નાખ.
મને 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 મગજ નથી આવતો આ વખતે.
મને પણ નહીં, ફોન નથી આપવાનો, બોલ.
કઈ મગજમાં નથી આવતું એમ કે એવું ન હોય, આપણે કંઈક વસ્તુ જોતી
હા હા હા, પેલા બાઈ નો ઘાણવો કાઢી નાખીએ.
પણ મારે કે પાર્લરનું એમ કે મને શીખવાનું હા, એમ મન મને પાર્લરનું વધારે ગમતું હતું એમ કે મેં શીખવાડું છે ને બધાને ઘરે ઘરે જઈને બધું કામ કરી દેતી હતી એમ કે લાવો હું મફતમાં આ કરી દઉં, આ કરી દઉં.
તમારે મનપસંદ ચીજ શું છે? તમને કઈ વસ્તુ વધારે ગમે?
મેં મને એક મહેંદી શીખવાનો શોખ હતો એમ, તો મેં એ વસ્તુ કરી કે લાવો, મારી મમ્મી એમ કહેતા કે બધાને પૈસા લેવાય, તને આટલું બધું આવડી ગયું છે એમ, તો કે તું મફતમાં કામ કરતો, હું છુપાઈ છુપાઈને જાતી બધાને ઘરે કરી દેવા આટો એમ.
હા હા,
એટલે મારી એક એ વસ્તુ હતી શીખવાની, એ મેં છુપાઈ છુપાઈને એવી રીતે કરી એમ.
એટલે પાર્લર નું શીખી ગયા કે નથી શીખા હજી?
પછી ના, પાર્લરનું અત્યારે બધું શીખી ગયું, પણ અત્યારે કામે નથી જતી પાર્લર ઉપર, મારું ફ્લોપ થઈ ગયું પાર્લર.
પ્લાન સોપટ થઈ ગયા એમ?
હા, શીખી ગઈ છું એટલે એ વસ્તુ કરવા હાટુ એમ કે મેં બહુ બધી મહેનત કરી હતી. મારી મમ્મીને નહોતી ખબર એવી રીતે હું બહાર જતી રહેતી હતી એ કીધા વગરની. મારી મમ્મી એમ કહેતા હતા કે આવી રીતે ન હોય એમ પૈસા લેવાનું, ઘરે આવે ને તો એમ કે અમે પૈસા લીધા છે એમ, પણ એવું ન કહું ના નથી લીધા એમ, પૈસા લીધા છે એવું ખોટું કહી દેતી હતી.
હા,
અને પછી મેં મેં કીધું પાર્લર શીખવું છે ને ઘરે વાત કરી, પછી મને પાર્લર શીખવા માટે મોકલી, પછી એવી રીતે હું આગળ વધી ગઈ, શીખી ગઈ.
સીધી આઈની પાસે, આઈની પાસે સીધી આયા.
એટલે આ સીધી મારી પા પાર્લર સીધી મારી.
શીખી. અને જો આની આ સ્ટાર્ટ થયું ને તે પાર્લર હાવ બંધ હતું થઈ ગયું.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બુંધિયાળો છે આ, બુંધિયાળો છે. તમે કોકની અરમાન ઉપર પાણી ફેરવી દીધું.
મેં કેટલા બે વર્ષ એમાં જોબ કરી, બે વર્ષ થયું ને તે છેલ્લો લાસ્ટ મહિનો હતો ત્યાં થઈ ગયું ચાલુ, હા બંધ કરી દીધું, ઘર બેસી ગઈ.
પ્રેમમાં બધું ભૂલાઈ જાય ભૂરે
હા બધું પછી ઘર બેઠા બેઠા નોકરી છે ને વાતો કરી.
અરે મેં કાંઈ તને નથી બંધ કરાવ્યું, કે મેં તને બંધ કરાવ્યું?
પ્રેમ.
હા
ઈ કે હા.
એટલે હા, તે હમણાં હવે એ મને કરે છે એ પાર્લર એને શું કહેવાય હોબી એટલે શોખ હતો ને, તો હું એને કરવાનું કહું છું, બધું જોબ કરવાનું કહું, જોબ નહીં ઘરનું કરવાનું કહું.
બને.
પાર્લર ને મને નફરત આવી કે મને પાર્લરનું નથી કરવું. હાલ શું કામ હું મેં બંધ કરાવ્યું?
હમ હવે
હું તો મેં થોડો બંધ કરાવ્યું, એમાં કોનો વાંક છે?
આનો જવાબ મેં સાંભળ્યો નહીં, કાલ વ્લોગમાં સાંભળી.
ઈ એક વસ્તુ છે, નફરત આવી ગઈ એમ કે કઈ નથી હવે.
એટલે એના માટે કોમ્પ્રોમાઇઝ કરીને જાતો કરી દીધું બધું, તારે હાટું બધું કે નથી
હા
હા, એ પ્રેમ છે ભૂરા.
એમ છે બરાબર.
ભૂરી
પણ તને વેમ છે.
નહીં, ભૂરી એ બધું પ્રેમમાં મૂકી દીધું,
હા સ્ટાર્ટિંગમાં તે ડાયરેક્ટ બે મંથ નહોતા થયા પાર્લર,
કોમ્પ્રોમાઇઝ કર્યું એને મનપસંદ ચીજ પામવા હાટુ
એટલે કોમ્પ્રોમાઇઝ
ખબર છે?
કોમ્પ્રોમાઇઝ કર્યું, મયુરને પામવા હાટુ એને
કરી નાખ્યું.
એને આમ શોખ હતી પાર્લર, એટલે મારા માટે તે પાર્લર થતું કરી દીધું એવું છે ને તો.
ડાયરેક્ટ તે સીધું વડોદરા.
તને પામવા હાટુ એમ કોમ્પ્રોમાઇઝ કર્યું એને.
ઓ thank you thank you thank you.
એક દી તો મયુર એમ કહેતો હતો મારા ઘરવાળે,
હાલો હવે મયુરભાઈ તમે કયો.
નહીં, મારી પાસે કાંઈ નથી હવે, આજ હું રજા ઉપર છું. આજ એ બોલી ગયો લોકો
એમ હાલતા
એમ હાલતા હશે.
નથી હકીકત આ વખત મને કાંઈ
તારે કાંઈક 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 તો હશે, કાંઈક તો હશે,
પણ તમે ગાડી લીધી એવી
કાંઈ યાદ જ નથી.
કાંઈક દુઃખની વાત હશે.
રીતે કંઈક બીજું લેવાની તો અત્યારે ઈચ્છા હશે કે
એને
ના, એવું મને એવું કઈ ઈચ્છા
નહીં?
હું એની ઈચ્છા મને ખબર છે હું હતી, એની ઈચ્છા છે ને આઈફોન લેવાની હતી.
જ નથી થતી.
એને
હા
હા, તો આઈફોન લેવાનો હતી.
કોઈ પાસે એનો એને એમ છે ને બધાને આઈફોન જોવે ને તો એમ કે મારે આઈફોન લેવો, મારે આઈફોન લેવો એમ.
એ જવાબ કોનો છે?
તો એના માટે કેટલું કોમ્પ્રોમાઇઝ કર્યું? બસ એ જ વસ્તુ છે.
વારો કોનો છે?
હા બસ
હા, તો તો ભાઈ કહે છે ને એ જ.
મનપસંદ ચીજ લેવા માટે તમે
હાલો વારો મને
એનું એનું
હા હાલા.
હાલે વારો ભલે મારો રહેતો ને એને યાદ
બહુ બધું હજી સુધી છે એનું.
એ એમ ના હાલે, ચાલે
કરાય.
યાદ કરાયું, યાદ.
એમ ના ચાલે.
હા હા, હાલે ભાઈ, આ કોને અત્યારે કરી?
જો મને આઈફોન લેવાનો શોખ હતો બહુ, એટલે હોજ બસ એની પાસે બહુ ભાઈ તો મને તો ઓહો કાશ મારી પાસે આવડો ફોન હોય.
અને હા ગમે આ ગોવી પાસે ભાડો છે મને કીધું.
આવી રીતે આઈફોન મારી પાસે હતો, પેલા હતો પણ ઠીક છે, પણ મારે આજ લેવો હતો, પણ ટપુ મારે લવ મેરેજ થયા ને ત્યાં પૈસા નહોતા, પચાસ હજાર જેવા હતા ભાઈ, તો લોન ઉપાડીને પૈસા ત્રીસ ચાલીસ હતા, તે પચાસ હજાર એને મને આપ્યા ને પચાસ હજાર મારી પાસે એંસી હજાર ફોન મને લઈ દીધો ટપુએ. મારી લાઈફમાં પહેલી વાર મેંગો ઘરેથી ફોન લીધો નથી આવો મોટો મોંઘો, પણ આ ફોન મને ટપુએ લઈ દીધો.
એટલે એને વળી એની આવડી મોટી વસ્તુ જાતી કરી એમ કે ને એનો શોખ જાતો કર્યો
હા, ભૂરીની પ્રેમમાં ભૂરોય પાગલ હતો.
એટલે એ તો પાછી પાર્લરનું છે ને, પાર્લરમાં એ મારે લવ મેરેજ કરે ને કેટલા રૂપિયા, એક લાખ ને દસ હજાર રૂપિયા લઈને આવી હતી. પાર્લરમાં કામ કરીને પચાસ સાઠ હજાર રૂપિયા એને આપ્યા, ફોન લઈ દીધો.
મારે એક એક આવી એક બે લાખ લઈને આવે ને ભાઈ સોરી ને એવી ભાઈ હારે લગ્ન કરી લેવા. હા નહીં નહીં, કા પછી કા પછી કોઈ છોકરી મારે હે ને કોઈ છોકરી એમ નહીં, કોઈ છોકરી મારે આવે ને એની કિડની વેચીને આઈફોન લઈ લેવો છે મારે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
પાસે નવું જાણવા મળ્યું કે એની મનપસંદ ચીજ હાટું એને કઈ કોમ્પ્રોમાઇઝ નથી કરવું પડ્યું, એને સામે આલી બધું મળી ગયું.
હા હા,
કાંઈ કર્યું આમ બહુ મહેનત મેં ખરી, મને શોખ હતો પણ એવું નહોતું કે
મહેનત એને ક્યારે કરી? એને ઘરે હતી ને તઈ બહુ બધી વાર.
હે ભાભી, તમાર બેન છે કોઈ એક હવે?
જાય. હા છે ને.
બે.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
બે છે. પાર્લર નું કરે કેનું કરે છે?
એક એની પાર્લરનું નથી, એક ભણે છે.
અચ્છા, ભણે છે. કમાઈ જે કમાઈ ને એને પછી મને કે-
નહીં, ના ના ઈરાદો પણ એક નાની એ કમાતે એ બિચારી ખર્ચો કરે ને એક છે એને લગ્ન થઈ જાય, કોને લાવ્યો?
કાકા બાદાની કોઈ
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
કે ગાણો પૂરો થઈ ગયો.
કાપા દાદાની છે કે કાપા દાદાની?
કાકા દાદાની, કાકા દાદાની.
કાપી નાખે ને પછી દાદા આવે
કોઈની બેન ગ્રુપમાં નહીં આવે.
હા.
પણ તને હું વાંધો છે? તારી બેન ને મેં ક્યાં કીધું છે? મેં ટપુ ને
ગળું દબાઈ દો હાલી હું નીકળે
પતી ગયું.
આ બે હાથ છે ને ઉપાધિ શું કરશો?
નહીં હોય ત્રીજા પગ તો
ચલો ચલો, કિસકી બારી અબ?
મુટિયાની મુટિયા.
તું ક્યાં જાય?
ઈ છેલ્લે
એ ઈ છેલ્લે
એ આમ થોડી આ વખતે વચ્ચે લે, આ વખતે તું.
ના, શરૂઆત આનથી કરી, તમે બોલો.
ના, એ શરૂઆત જ મેં કરી.
તે કરી ને તો વચ્ચે ને લેવા દે.
છેલ્લે
એનો જેનો હોય એનો એન્ડ હોય.
હે?
બોલવા માંડો હાલો.
બોલ તે કિનાલીને પામા હું શું કર્યું? તારી મનપસંદ ચીજ છે એમને ખબર.
એવું જરૂર છે ક્રિનાલીના પામમાં?
હા બતાઈ ગયો, આ પ્રેમ બતાઈ ગયો, આ પ્રેમ બતાઈ ગયો ભાઈ. હાલો.
એવું નથી.
હોય એવું ન કહેવાય, તારે કઈક બીજી વાત કરાય.
એવું એવું નહીં કે બીજું પામમાં હતું, બીજા પણ હોય ને.
હા હા, વસ્તુ હોય ને બધી એવું તો. હાલે તું બોલ.
હું તારી વચ્ચે બોલ્યો વહી ગયો તો.
બોલતી નહીં, બોલવા દેશે ને. એટલે અહીંયા તો બોલવા દે, ઘરે તો બોલવા નથી દેતી.
ये बड़ी अच्छी बात कही आप।
હે હું એવું જરૂર નથી કે પ્રેમ પામમાં હતું તમારે એને સેક્રિફાઈસ કરવું પડે.
હા.
બીજું પણ આપણા જીવનમાં હોય. મારા જીવનમાં બહુ બધું છે. પણ વ્યક્તિ સિવાય વગરનું, વ્યક્તિ વગરનું ચોખવટ કરું છું.
એક વસ્તુ કે હા, વસ્તુ
વસ્તુ ઉપર મારે મેં તો ઘણું સેક્રિફાઈસ કર્યું છે, પણ હજી મારી જીવનમાં આવ્યું નથી.
અચ્છા.
બરોબર, પણ હવે મહેનત કરીશ હવે લગભગ આવશે ખરા.
હમ. અચ્છા.
પણ હું એક કહું, મેં બધું અત્યારે સંસાર ઘણો મારો અત્યારે રાખું છું. જૂનો સંસાર તો સેક્રિફાઈસ કરી નાખ્યો છે.
હા હા હા.
હા, વહી ગયો હા.
સંસાર. અચ્છા.
બરોબર, પણ ઈ સેક્રિફાઈસ કરીને અત્યારે જે એમાં છું ને એમાં મને મજા આવે, કેમ કે આ સપોર્ટમાં છે મારા.
હે પેલી વાર ઓલી ઓલી જો અંદર આમ આમ જો હરખાઈ ગઈ, હરખાઈ ગઈ, હરખાઈ ગઈ.
ચાર ચાંદ લગ ગયે, ચાર.
મારા ખીચામાં પૈસા નહોતા, એને દીધા હતા, બરોબર.
હા, એ તારી કોઈ બેન છે?
दिमाग खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
કોઈની બેન ગ્રુપમાં નહીં આવે.
એટલે હકીકત કહું, પણ મારે જ્યારે મોડો મારા સાંભળજે, મેં જે સેક્રિફાઈસ કર્યું, મારા પાસે જેટલા હું કમાણો હતો ને એ બધા મેં ઘરમાં નાખી દીધા.
હા.
અને હું બે મહિના હું શીખતો, ખોટું નહીં કહું, પણ મારા ખીચામાં એક રૂપિયો નતો, પણ એના પૈસા મને દઈને હું વાપરતો.
હમ હમ
મને ત્યાં શરમ આવતી કે એના હું પૈસા હું વાપરું છું. તે દુની ખબર પડી પછી એને સીધો એમ કે આ વસ્તુ થઈ ને રૂમનું, એટલે મેં સીધા મારા જેટલા કમાણો હતો ને એ બધા નાખી દીધા.
હમ
બરોબર, હજી નાખીશ, પણ એક ગોલ હજી આપણી પાસે છે, ઈ તો
એ નેક્સ્ટ વિડીયોમાં બતાવશું આપણે.
વસ્તુ લાવીને
સીધા મને પાસે વૈયા જાય, પણ તારી વાતમાં કે બુડિયા બધા મને તો હું તો બે ત્રણ જણા ટાળી દેતી, કોઈ ટાળા નહીં.
હવે જો ભાઈ, મારા હિસાબે જો સૌથી મારા બેસ્ટ મારી જિંદગીનો સારા મારો શોખ લાગ્યો હતો ને તો મારે જીમનો. હવે જીમમાં પાછા મારા બાને ફૂલ નેગેટિવિટી, અને મને શોખ ક્યાંથી લાગ્યો એ કહો કે હું પેલા એને વેસુનો, તને ખબર છે ને, મને શોખ હતો પહેલેથી. તો વેસુ જતો હતો ને તને ઓલા રૂપિયાવાળાના છોકરા હોય ને, હાઈટ વાળા ને બોડી વાળા જોઈને એમ થતું કે ઓ એમાં આવડા કેવા સારા લાગે, જીમમાં જાય ને એટલે સારા લાગે, પિક્ચરના હીરો તો બોડી એ મગજમાં ઘૂસી જાય બોડી બનાવે. હવે મારા બાને એટલી નેગેટિવિટી ની કે તું બોડી જીમનું કહે ને સીધા આમ ગણે તો ગાળું જ દેવા મને, એટલી નફરત જીમથી. અને મને ફૂલ જવાની ઈચ્છા. પછી મેં કેવું કર્યું, ચોરી ચૂપકે મેં જીમ ચાલુ કરી દીધું. સાંજે કામ ઉપરથી આવું, કામ ઉપરથી આવું એટલે સાત વાગે હું સીધો હે ને જીમમાં વયો જાઉં. પછી મારા બા કહે કે ક્યાં જા દરરોજ? મેં કીધું કાંઈ નહીં, ગાર્ડનમાં જાઓ, કસરત કરવા જાઓ એમ. હવે બે ત્રણ મહિના સુધી સતત ગયો ને એટલે થોડુંક શરીરનો ઓલું બદલે ને, થોડોક બાયસેપ દેખાય, થોડુંક શોલ્ડર બોલ્ડર દેખાય, તો બાયસેપ દેખાય, શોલ્ડર દેખાય ને તો ઘરે ખબર પડી જાય મારા બાને. એ કે તું જીમમાં જાશો ને? મેં કીધું હા. અને મને દીધી ગાળ્યું. અને પછી મને એટલો શોખ ચડી ગયો ને એટલે પછી હુંય હામો પડ્યો. મેં કીધું જીમમાં તો જવાય છે. એટલે મેં બાંધીને જીમને મેં શોખ માટે મેં બહુ ખેલ કરેલા છે કે એ મને એ જીમના ટાઈમે મને કામ સીંધે, અને મારે એ કામ કરીને પછી તોય જીમમાં જાઉં. બાકી મેં જીમનો શોખ હજી મને છે, હજી આઠ વર્ષ થવા આવ્યા છે, હજી હું ગમે ત્યારે ગમે એ વસ્તુ ચાલુ કરી દઉં.
પણ જાત જ છે.
હા, એ તો હમણાં છેલ્લા મારા મહિનાથી નથી જાતો. હું સાત આઠ વર્ષ સતત ગયેલો છે, એક મહિનાથી નથી ગયો. બાકી મારે ચાલુ કરવું હોય ને તો મારે કાલથી નહીં થઈ જાય ને ચાલુ કરવાનું જ છે, આપણે એવું નથી મૂકી દીધું, બાકી કરવાનું છે એ કન્ટિન્યુ.
કાંઈ નહીં, હાલો ફાઇનલી મનોજ એનો રિવ્યુ આપી દીધો. હવે હું એક વધારાનો બાકી રહું છું.
હમ
દાંત.
કાઢતો મને દાંત બહુ આવે.
હાલો.
તમારી વાત જ એવી હોય, એમની વળી ગયેલી. તમારી વાત બધી સારી હોય નહીં.
હું મોઢું ફેરવી નાખું, બોલ.
જે મારો ક્વેશ્ચન હતો ને, સેમ ટુ સેમ તને એવો જવાબ આપી હું કે મારો ક્વેશ્ચન એવો હતો કે તમે તમારી મનપસંદ ચીજ પામવા માટે તમે શું કરો એમ.
હા. હા.
અને હું મારી મનપસંદ ચીજ પામવા માટે છે ને હું કાંઈ ન કરું.
મગર ક્યું?
હમ.
હું કિસ્મતના ભરોસે મૂકી દઉં, કરતો નહીં નથી કરતો, કાંઈ વહીવટ કરું નહીં ખોટા. હું કાં તમે ગમે એટલી મહેનત કરો તમારી વ્યર્થ જ જાય. જ્યારે હું અઠવાડિયું ઘરે રહું ને, હું કાંઈ કામ ગોતો મને મળે જ નહીં.
હા.
જ્યારે ઓલે કેમ કાંઈ કામ ચાલુ હોય પછી હું ગોતવા નીકળું ને તો મને બધા સામેથી મને કહે, ભાઈ કામે આવીને કાંઈ મારે કામ ચાલુ હોય તો. એટલે તમે જેની વાહે તમે પડો છો તમને વસ્તુ મળતી હશે. એટલે હું કાંઈ ન કરું, સાનો મનો બેઠો શાંતિથી આરામ કરું.
આજ કર્યો એમ.
નસીબમાં હશે તો મળી જાય, નહીં તો તબલે આપણે કાંઈ
હરી. એ હરી, જયમાં પછી કર્યો એમ.
નિયમ એટલો જ છે. મારે બસ આ જવાબ મને આ મને મને મળી ગયો.
હો? જયમાં પછી કર્યો એમ.
એટલે એ તો તે એમ કીધું નસીબમાં છે, આ તો વસ્તુ પામી જેને અત્યાર સુધીમાં પામ્યું ને એની વાત હતી.
ચીજ પામવા માટે તમે તમારી મનપસંદ ચીજ ગમે એ હોય ને, તમે એ પામવા માટે તમે કાંઈ ન કરી શકો.
હા.
એક વસ્તુ હંમેશા યાદ રાખીએ. તું એમ કહેતો કે મારે જીમમાં જવું હતું, ઈ તારી
એમ નહીં, ઓકાત બારી વસ્તુ હોય તો ન થાય.
પણ મહેનત કરવાની જરૂર છે આ છે.
હે?
તારી મનપસંદ ચીજ એની વાંહે મહેનત કરવાની ક્યાં જરૂર છે? તારે મહેનત કરવી પડે એમાં કાંઈ? હા, બીએમડબલ્યુ તો મહેનત કરે ને તો તો બીએમડબલ્યુ ન પગે.
પણ-
આ મનપસંદ ચીજ કહેવાય.
હા. મહેનત જો મનપસંદ જીમ પામવા માટે એ વસ્તુ મેં તને મારું એક્ઝામ્પલ મેં જીમનું આપ્યું તો મારે ઘરે એમ કેવું પડ્યું, દરરોજ ખોટું બોલી નીકળવું પડતું કે હું જાઉં છું આપણે ચોપાટીમાં ને એમાં જાઉં છું કસરત કરવા, એવી રીતે.
મેન સવાલ તમારો એ તો મનપસંદ ચીજ.
હા.
તમારી કોઈ સંતોષ છે તમારો મનપસંદ ચીજ નો કોઈ?
નહીં, મને મને સંતોષ તો છે.
શું કરો એના માટે?
કાંઈ ન કરું.
હું તો પછી જો મારે મનપસંદ તો લાટ બધી છોકરીઓ છે, પણ આ તો બધી મહેનત કરું, બધી હારે બને ત્યાં સુધી એક ને હારે દસ હારે ટાઈપિંગ કરું ને.
પર્સનલી બધાને ગુલદસ્તો દેવા જાય.
નહીં નહીં, એક હારે.
હજાર રૂપિયાના આવશે.
એટલે આ વસ્તુ કેવી છે ખબર? આ બધી વસ્તુ કિસ્મતના ભરોસે મૂકી દેવાય, જે કરતા હોય ને એ કર્યા કરે. તમારી જો ઈચ્છા તમારા ભાગમાં છે તમને સામેથી મળી જાય તમારી મનપસંદ ચીજ હશે તો ભાગમાં, ભાઈ કાંઈ નહીં.
હા.
કાંઈ હારો હારો, ગુડ નાઇટ, સુઈ જાવ છું હોય તે. કેમ કે હવે આનું નામ નથી લીધું, સવારે રાતે મારે મારે જ ખાવાનું છે.
ઈ મેં ખોલું નથી, નકર હમણાં ખોલી.
જો જો
જો હાલો ભાઈ, પેક કરો, પેકઅપ કરો, પેકઅપ કરો, હાલો.